જયું, આ આપણી ત્યાં કઈ પ્રસંગ છે કે હું?
ના ભાઈ ના, પ્રસંગ હોય તો આપણે ઘરે ન હોય, અહીંયા હું રખડી?
તો આ બધા તમારા હગાવાલા કેમ આવ્યા છે? રખડે છે કેમ?
ક્યાં છે? હે હે જાડી.
હા.
આ મારા હગાવાલામાં હે ને, આ મારા હાહરિયા પક્ષ વાળા છે લગભગ, આ એનો પ્રસંગ લાગે હે હો. સમજો, મારો હાડો હે, હાડી હે, પછી આ મારા ફઈજી ને ફુવાજી ને એનું ઘર છે આખું. આ જો કેટલા બધા છે, મારા હારા પક્ષમાંથી લાગે હો.
તમે ભૂંગા મારો ને, જે કરતા હોય કરો ને, ખાલી ખોટી પંચાયત કરો છો તી. બસ નકરું મારા કુટુંબ પાછળ જ પડી ગયા છો. તમારા કુટુંબને જોવો તો ખરા તમે ક્યાંક. મારા જ કુટુંબ પાછળ પડી જવાનું બસ, પોતાનું નહીં જોવે. તમારા બધા કેવા છે ઈ તો. ભાઈ જયું, તમે ઓફિસે પાછા આવો ને એટલે મારા તો ફેરમ લવલી લેતા આવજો. આ વખતે આ તડકા એટલા પડ્યા છે ને કે મારું મોઢું ડામર જેવું થઈ ગયું છે હવે.
તો પણ ન નીકળાય ને તડકાનું ક્યાંય.
શું કરવું, મારા પપ્પાએ મને ગામડે દીધી છે તો ખેતી તો કરવી જ પડે. રોજ સવારે ઉઠીને જવું પડે છે ખેતરે. અને આ વખતે તો તડકા એવા પડ્યા છે ને, મેં તલ વાવ્યા હતા ને તો તલય બળી ગયા અને મોળાકતના વરત કર્યા હતા ને તો વરતય મારા બળી ગયા. શું કરવું?
હા તો સારું, હવે બહુ વધારે બોલમાં. કેટલાની આવશે ફેર એન્ડ લવલી ઈ કે?
60 રૂપિયાની આવશે.
હા તો વાંધો નહીં, સારું.
પણ આમ જો, એકનો લાવતો, બે લાવજો.
હા, બે જ લાવવી પડે ને, તું નો કે તો હું બે જ લઈ આવીશ. મને ખબર હોય ને તારું થોબડું એટલું મોટું હોય કે કાંઈ નહીં થાય.
એ બહુ સારું, બોલા વગરના લેતા આવજો સાનમાના, જાઓ. એક નહીં થાય વાળા. આવી ગયા એમને ઓફિસેથી? મેં કીધું ઈ નહીં લાવ્યા હોય કા ભૂલી ગયા હશે?
અરે મારી માં, હજી ઓફિસેથી હું હાયલો આવું છું અને આવ્યા ભેગી તો કચકચ ચાલુ કરી દે. એમ નહીં કે ઘરવાળો આવ્યો હે તો પાણીનો ગ્લાસ ભરીને એને પાય.
વાહ.
અમને થોડીક વાર ફ્રેશ ન થવા દે.
આ તો હું ઘરમાં છે ને આખો દી એકલી જ હોઉં છું. મારે તો ફ્રેશ થવા માટે કંઈક તો જોઈએ ને. બાધા વગર છે ને હું ફ્રેશ થઈ જ નથી શકતી. મને તો બાધવા જ જોઈએ.
અરે તારે બાંધવા જોઈએ ને, એક કામ કરજે હે ને, કાલ સવારે હે ને શેરીમાં હે ને બધા હારે બાંધજે, મારી હારે ન બાંધ.
ઈ બધા હારે તો હું આખો દી બાંધીને બેઠી હોય, તમારે હારે જ બાંધવાનું હોય ને સાંજે આવો એટલે.
હું કાલથી હે ને હવે મારે ઓફિસેથી ઘરે આવવું જ નથી, ઓફિસે ઓફિસમાં જ રહેવું. પછી બાયધા રાખજે. આ જાડી, આ રીલ્સ જોવાનું બંધ કરો અને જમવાના બનાવવામાં ધ્યાન આપો. આ રોટલી બળી જાય છે.
એમાં મારો કાંઈ વાંક નથી હો. તમે ગેસનો બાટલો લાવ્યો ને ઈ દેવો છે, બધું બાળી નાખે છે. આ શાક બનાવું તો બળી જાય, રોટલી બનાવું તો બળી જાય, દાળ ભાત બનાવું, પાપડ શેકું ને ઈ બળી જાય છે.
એટલે તારો કહેવાનો મતલબ હું હે કે આ ગેસનો બાટલો ખરાબ છે એમ?
હા, ઈ ગેસનો બાટલો જ ખરાબ છે.
ડોબી, ગેસનો બાટલો ખરાબ નથી. આ જ્યારથી આપણા ઘરમાં વાઈફાઈ ફિટ કરાવ્યું હોય ને અને જ્યાં ત્યારથી તમે આ રીલ્સ જોવો ને ત્યારથી આ બધું બરે છે.
એ હું રીલ્સ નથી જોતી હો, હું અનુપમા જોઉં છું.
જો આવી ગયું ને તારા મોઢા ઉપર સાચું. આ અનુપમા જોવાનું બંધ કરો અને જમવાનું બનાવવામાં ધ્યાન આપો.
તમને એટલું બધું મારું જમવાનું લાગતું હોય ને, બળેલું ને એવું ન ભાવતું હોય ને તો હોટલમાં જઈને ખાઈ આવો. બાકી અનુપમા તો હું જોઈશ જ, બરાબર?
ભાઈ જોયું, આમ જો તો મારી પાસે એકેય હારી હાડી નથી. ક્યાંક લગ્નમાં જવું હોય તો મારે જૂની હાડી પહેરીને જવું પડે છે.
તો પણ હું શું કરું તો એમાં?
તમે એક કામ કરો ને, મને એક હારે છ હાડીઓ લઈ દો ને, હું 6 મહિના સુધી તમારી પાસે કાંઈ નહીં માંગુ.
મને તારી ઉપર વિશ્વાસ જ નથી. એક કામ કર, તું સ્ટેમ્પ પેપર ઉપર મને હે ને લખી દે અને નીચે તારી સાઈન કરી દે.
એમ સ્ટેમ્પ પેપર ઉપર લખાણ જોઈશે, સાઈન જોઈશે?
હા.
હવે મોટા મોટા જજનું એની ઘરવાળી આગળ હાલતું નથી, તો તમે કઈ ખેતની મૂલી છો, હે?
તો પછી રેવા દ્યો, તો નહીં મળે હાડિયું.
આ તો કાંઈ વાંધો નહીં, તમારા કોઈના હગા સંબંધી લગ્ન છે ને તો હું નહીં આવું, બરાબર? જાજો એકલા, પછી ખબર પડે. લઈ નથી દેવી કાંઈ હાડીયું તમારે. એ જોયું, આપણા ઘરે કંકોત્રી આવી, જોઈ તમે?
હા હો, જોઈ, મારા ભાઈબંધની છે. બિચારાનો 45 વર્ષે મેળ પડ્યો હો.
હે, એમાં રસમો કેટલી એડ કરીશ કા?
કરવી જ પડે ને ભાઈ, માંડ માંડ હવે લગ્ન થયા હોય તો બધી રસમ પૂરી ન કરવી પડે? હલ્દી રસમ છે, મહેંદી રસમ છે, અને એમાંય તે હવે નવી રસમ એડ કરી છે એણે, ડાય રસમ.
ડાય રસમ એટલે શું થાય?
હવે આ 45 વર્ષની ઉંમર થઈ હોય તો કાળા વાળ તો હોય નહીં, ધોરા વાળ હોય. હવે ધોરા વાળ લઈને હવે વરાજો મંડપમાં જાય તો કેવો ભૂંડો લાગે?
સાચી વાત છે, ડોહા જેવો લાગે. ના ના, ડાય તો કરવી જ પડે ને.
હા, એટલે ભાઈ આ નવી રસમ એડ કરી છે. જેના જેના 45 વર્ષ થાય ને, હવે આ રસમ એડ કરતા જા, જોજે.
સાચી વાત છે, કરવી જ પડે, ફરજિયાત થઈ ગયું.
હમ.